પોરબંદરમાં એક મહિલા છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં વકીલાતનો વ્યવસાય કરતા આ મહિલાને અભ્યાસ માટે વિદેશ જવું હતું, ત્યારે આ મહિલા સાથે ત્રણ જેટલા શખ્સોએ રૂપિયા 3,40,000ની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. porbandar છાયા દેવજી ચોક વિસ્તારમાં રહેતા નીતાબેન રમેશભાઈ સાદિયાને સિંગાપુર ખાતે અભ્યાસ માટે જવાનું હતું, ત્યારે નીતાબેનના સંબંધીમાં જમાઈ અભિષેકભાઈ પરમાર દ્વારા વડોદરા ખાતે રહેતા અર્પિત હિતેશભાઈ બ્રહ્મભટ્ટનો કોન્ટેક્ટ કરાવ્યો હતો, જેમાં આ મહિલાએ સિંગાપુર જવા માટે કટકે કટકે 4,63,118 રૂપિયા ચૂકવ્યા હતા. તેમ છતાં વિદેશ જવાનું ન થતાં તે મહિલાએ થોડા થોડા કરીને કેટલા રૂપિયા પરત મળ્યા હતા તે અંતે છેલ્લે 3,40,448 રૂપિયા બાકી રહી ગયા હતા. ત્યારે સિંગાપુર ખાતે ઇન્ટરનેશનલ મેનેજમેન્ટ એન્ડ સ્પોર્ટ્સ કોલેજમાં એજ્યુકેશન અપાવી દેશે એવો ફરી વિશ્વાસ અને લાલચ આપીને હિતેશ બ્રહ્મભટ્ટે તેમજ ઇલાબેન હિતેશ બ્રહ્મભટ્ટ અને અર્પિત પરમાર સહિતનાઓએ 3,40,448 રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.